નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીશું પાટણ માર્કેટ યાર્ડના એપીએમસી સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ નવા બજાર ભાવની. પણ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં પહેલી વાર આવ્યા હોય અથવા ચેનલને મિત્રો હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરી અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને મિત્રો સો ટકા સાચી માહિતી રોજે રોજના બજાર ભાવની મળી રહેશે. તો વાત કરીએ આગળ આપણે પાટણ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની. તારીખ નવ આઠ બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજના નવા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે વાત કરીએ આપણે પાટણ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની. જે પણ મિત્રો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય, ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજે, સાથે બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી કરીને મિત્રો રોજે રોજના સો ટકા સાચા બજાર ભાવની માહિતી તમને આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી જોવા મળી રહેશે. તો આજે તારીખ નવ આઠ બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજના પાટણ માર્કેટના સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ, દરેક પાકના નવા બજાર ભાવ. પહેલાં વાત કરીએ તો જીરાનો ભાવ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો રૂપિયા, રાયડો નવસો સાઠથી અગિયારસો ત્રણ રૂપિયા. ત્યારબાદ ગુવારના બજાર ભાવ આજે નવસો એકસઠથી નવસો એકસઠ રૂપિયા. એરંડાના બજાર ભાવની વાત કરીએ તો અગિયારસો એંશીથી બારસો સત્તર રૂપિયા. રચકા બાજરી ચારસો અઠ્ઠાવનથી ચારસો અઠ્ઠાવન રૂપિયા. સુવાના બજાર ભાવ બારસોથી સોળસો સત્તાણું રૂપિયા. રજકો ત્રણ હજાર આઠસોથી છ હજાર છસો સાસઠ. ચીકુડીના બજાર ભાવ અઢારસો પચાસથી અઢારસો પચાસ રૂપિયા. મેથીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, આજે મેથીના ભાવ એક હજાર એકતાલીસથી એક હજાર એકતાલીસ. રાજગરો બારસો છન્નુંથી તેરસો રૂપિયા. અજમો તેરસો પચાસથી ત્રણ હજાર રૂપિયા. જુવારના બજાર ભાવ સાતસોથી નવસો રૂપિયા. વરિયાળીની ભાવની વાત કરીએ તો નવસો પચાસથી સોળસો રૂપિયા. ખેડૂત મિત્રો, ત્યારબાદ આપણે બાજરીના બજાર ભાવ ચારસો પચાસથી પાંચસો પંદર રૂપિયા. સફેદ તલના બજાર ભાવની વાત કરીએ તો એકવીસો એંશીથી એકવીસો એંશી રૂપિયા. ઘઉં ટુકડામાં આજે પાંચસોથી પાંચસો સત્યાસી રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે વાત કરી આપણે પાટણ માર્કેટ યાર્ડના સો ટકા સાચા બજાર ભાવ. જે પણ ખેડૂત મિત્ર ચેનલમાં નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય, વિડીયો જોતા હોય તો મિત્રોને ખાસ વિનંતી, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો મારો પૂરો જોવા માટે વિનંતી, જેથી કરીને સો ટકા સાચી માહિતી મળશે માત્ર આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી.